Welcome to my new blog. આજે હે ને દાળ બાટી બનાવવાની છે અને અહીંયામાં આયા મારા પપ્પા ટમેટા, લસણ, આજે બધા આને એટલે મહેમાન. અને અહીંયા દાળ બાટી બનવાની છે. દાળ બાટી મેં અડદની દાળ અને ટીવી ચાલુ છે, કોઈ જોતું જ નથી.
આ તો કોણ આવી ગયું?
અને મારા મમ્મી કહે કોણ આવ્યું, એટલે આપણે જોઈએ. મમ્મી, આ મમ્મી, કોઈ નથી આવ્યું. સારું, તો હે ને આ મમ્મી અને પપ્પા ટમેટા મોડી લે, પછી આપણે અહીંયા મારા મમ્મીએ બનાવે હે દાળ બાટી. અને શું નાખે મમ્મી?
બાદિયા.
બાજિયા. અને મારા પપ્પા હે મંદિરમાં હે. અને અહીંયા બધું થી મમ્મી લઈને લઈને નાખે આમાં. અને દાળ બાટી બનાવવાની એટલે તેલ હે ઉપર તેલ. અને અહીંયા દાળ વઘારેલી. અને અહીંયા મારા મમ્મી નાખે હે. મમ્મી શું નાખે પેરથી? અને આ મમ્મી નાખ્યું કા શું નાખ્યું મમ્મી? લગભગ રહી નાખી મારી મમ્મી.
દરિયા બાબુ દરે અંદર નાખો બસ.
હવે ફૂટે રહી પટપટ. આપણે થોડા દૂધ જતા રહીએ એટલે હે ને ઉડે નહીં તેલ.
મમ્મી તમે કોકલો.
અને અહીંયા મારા મમ્મીએ અહીંયાથી આમાંથી આમાં નાખે હે
હા,
સાત મમ્મી ના મરચું અને ટમેટા નાખે.
બેટા, મરચું ટમેટો નાખો.
આખું નાખી દીધું. એક ચમચો પહેલાં નાખ્યો, પછી આખું નાખ્યું હે. અને મારા મમ્મીએ હળદર નાખ્યું. બહુ હળદર નાખે કેમ કે બધા આવવાના ને મહેમાન. અમારા ભોલા ભાઈ ના હે ને બર્થડે એટલે
ભલાભાઈનો બર્થડે છે આજે, અહીંયા ઉજવવાનો છે અમારે.
બાર વાગે બધા આવી જશે. અને બાર વાગે મારી બેન આવશે સ્કૂલથી. અને બાર વાગે જવાનું. મમ્મી મીઠું નાખે ચમચી ભરીને. મમ્મી કમ નાખજો, ખારું ના થઈ જાય.
તમને રાધાને ખબર પડે કે મને
અરે ભાઈ, મને તો એટલું ખારું નથી ભાવતું. મરચું તો બહુ નાખે પણ ખારું થોડું એટલું સારું.
મરચું બરચું નાખવું પડે એમને ના.
અરે ભાઈ, હવે કેટલું નાખીશ? પહેલાં નાખ્યું તું ભરીને. અને મસ્ત તો બને હે. જો સરસ મજાના બધા બનાવે હે.
થઈ જાય હમણાં હાઈ ક્લાસ જો.
બાટી બનવાની જ છે. બિલકુલ આવી જવું તૈયાર.
બાટી બનાવીને મારી મમ્મી કે હે ઘેર હે અહીંયા આટલું થોડી ના ચાલે ભાઈ, આટલું આમાં તો ઢગ જોઈએ.
ઓ શું છે? હા, વાયા કાઢ નાખ. એ કાઢ નાખ્યો.
હેલો ગાઈઝ, જો અમારા મોટા ભાઈ, મોટા ભાભી, પછી અમારા મોમા, પછી ભોણા, ભત્રીજા બધા દાળ બાટી ખાવા બેસી જાય છે. મસ્ત મજાની દાળ બાટી બનાવી છે. ટીવી ચાલુ છે, ટીવી જોઈએ છે, ખાધા જઈએ છે. અમારો વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.